ગોંડલમાં ફરી એકવાર jayrajsinh jadeja અને anirudhsinh ribda સામ સામે આવી ચૂક્યા છે. ગઈકાલે રાત્રે અનિરુદ્ધસિંહ રીબડાનો એક વીડિયો સામે આવ્યો હતો ને જે વિડીયોમાં તેમણે અમિત ખૂંટ કેસમાં જયરાજસિંહ જાડેજાનું ષડયંત્ર હોય તેમને ફસાવવાના તે પ્રકારના આરોપો કર્યા હતા. ત્યારે બીજી તરફ પાટીદાર સમાજના આગેવાન ગોવિંદ સાગપરિયાએ આ મામલે અલ્પેશ કથિરિયા, મેહુલ બોઘરા અને જિગીષા પટેલની મદદ પણ માંગી છે. ત્યારે મામલાના સંદર્ભમાં જે રીબડામાં ચાલી રહ્યું છે તે મામલે જિગીષા પટેલનું મોટું નિવેદન સામે આવ્યું છે. તેમણે પાટીદાર સમાજને શું વાત કહી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફાયદર. ગોંડલના રીબડાનો ચકચારી કેસ અમિત ખૂંટ કેસમાં જે ચોંકાવનારા ખુલાસા થયા છે, અમિત ખૂંટ સામે દુષ્કર્મની જે ફરિયાદ થઈ હતી ને ત્યારબાદ અમિત ખૂંટ નામના યુવાને પોતાની વાડીમાં ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું હતું. આ ઘટનાના કારણે સમગ્ર ગુજરાતમાં ઘેરા પડઘા પડવાની શરૂઆત થઈ છે. તે ફરી એકવાર ગોંડલ ચર્ચામાં આવ્યું છે, જેમાં એક સુસાઇડ not મળી આવીને આ સુસાઇડ નોટમાં anirudhsinh jadeja, તેમના પુત્ર રાજદીપસિંહ રીબડાનું નામ સામે આવી રહ્યું છે. આ મામલે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ પણ નોંધાઈ છે. ત્યારે બીજી તરફ આ મામલે અનિરુદ્ધસિંહ જાડેજાનું પણ નિવેદન સામે આવ્યું છે. તેમણે મૌન તોડતા આ સમગ્ર ઘટના પાછળ jayrajsinh jadeja જવાબદાર હોય તે પ્રકારના આરોપ લગાવ્યા છે ને anirudhsinh jadeja કહી રહ્યા છે કે તેમને અને તેમના પરિવારને ફસાવવામાં આવી રહ્યો છે. આ તમામ બાબતો વચ્ચે પાટીદાર સમાજના રીબડાના આગેવાન ગોવિંદ સાગપરિયાએ આ મામલે મેહુલ બોઘરા, અલ્પેશ કથિરિયા અને Jigisha Patel પાસે મદદ માંગી હતી અને ગોંડલમાં આ મામલે આવને રીબડાના ત્રાસથી તેમને છોડાવ તે પ્રકારની વાત કરી હતી. ત્યારે આ વચ્ચે જિગીષા પટેલનું મોટું નિવેદન સામે આવ્યું છે. તેઓ પાટીદાર સમાજના આગેવાનોને, ત્યાંના લોકોને શું કહી રહ્યા છે તે સાંભળી લો.
નમસ્કાર. આત્મહત્યા એ વિકલ્પ નથી. અમિત ખૂંટ માટે ભગવાનના ચરણોમાં મારી પ્રાર્થના છે. અમિત ખૂંટ નિર્દોષ હતો કે દોષિત હતો એ તો ન્યાયતંત્ર નક્કી કરશે, પરંતુ એની ઉપર જે આરોપ લાગ્યા અને એના પછી એને આત્મહત્યા કરી લેવી પડી અને માધ્યમો દ્વારા જાણવા મળ્યું છે કે એમાં અનિરુદ્ધ અને એના દીકરાનો હાથ છે. તો હું તો તમને પહેલેથી જ કહેતી આવું છું કે જયરાજ હોય કે અનિરુદ્ધ હોય, એ એક સિક્કાની બે બાજુ છે. આજે એ બેયના ડખામાં મર્યું કોણ? અને ભૂતકાળમાં પણ તમે જોતા આવ્યા છો કે આ બેયના ડખામાં મરે છે કોણ? આજે એવું કહેવાય છે કે અમિત ખૂંટ છે એ જયરાજ જૂથનો માણસ હતો, એટલા માટે જ અનિરુદ્ધ જૂથના માણસોએ એને ફસાવી અને એની ઉપર રેપ કેસ કરાવડાવ્યો અને એમાં એને પોતાનું જીવન પણ ટૂંકાવી નાખવું પડ્યું.
તો મારે ગોંડલના સામાન્ય નાગરિકોને એટલું જ કહેવાનું છે કે તમે જયરાજ હોય કે અનિરુદ્ધ હોય, એને વહાલા થવા જાઓ છો, એના ખોડે બેસવા જાઓ છો, તો તમારે વિચારવું જોઈએ કે આવા લોકોના રવાડે ચડવાથી આનું પરિણામ શું આવે. બીજું મારે એ પણ કહેવું છે કે અમિત ખૂંટની આત્મહત્યા પછી જયરાજ ત્યાં પહોંચ્યા અને ત્યાં પરિવારને આશ્વાસન આપ્યું, પણ જ્યારે અમિત ખૂંટ જીવતો હતો ત્યારે તમે ક્યાં હતા? આ બંને લોકો માટે એક ધંધો બની ગયો છે. ગોંડલના પાટીદારો જીવે તો લાખના અને મરે તો 1.25 લાખના. મને તો એ પણ ડર છે કે મૃતકનો ફોટો લઈ આ બંને પોતાનું રાજકારણ ન કરે તો સારું. અમિત ખૂંટની ઉપર જે આરોપ લાગ્યા છે અને એ જે ઘટના બની છે પૂરેપૂરી, એ મેટરની અંદર ન્યાયતંત્ર અને પોલીસ તંત્ર કાર્યરત છે અને આ મેટર છે, આ બાબત છે, એ સબ જ્યુડિસ મેટર છે, એટલે આમાં ફરિયાદી અને આરોપી બંનેની ગોપનીયતા જાળવી રાખવી ખૂબ જ જરૂરી છે, એટલે એના વિશે વધારે વાત પણ ના કરી શકીએ. પરંતુ મને લાગે છે કે અમિત ખૂંટને પણ પોલીસ તંત્ર ઉપર ભરોસો નહોતો અને ત્યાંના સ્થાનિક લોકો પણ માને છે કે આ બંને જણા, જયરાજ હોય કે અનિરુદ્ધ, આ બંને જણા પોલીસને, તંત્રને મેનેજ કરવામાં ખૂબ જ માહિર છે. બીજું મારે એ કહેવું છે કે આ તપાસમાં જે કંઈ પણ સત્ય બહાર આવે અને જો કોઈની સાથે અન્યાય થાય તો તન મન ધનથી અમે લોકો સાથે જ છીએ. જય સરદાર, જય હિન્દ.
આપે સાંભળ્યા હતા પાટીદાર સમાજના મહિલા આગેવાન Jigisha Patel, તેમણે anirudhsinh jadeja અને જયરાજસિંહ જાડેજાને એક જ સિક્કાની બે બાજુ ગણાવી છે અને આમાં પાટીદાર સમાજના યુવાનો ભોગ લેવાયો છે તે મામલાને લઈને પણ તેમણે વાત કરી છે અને પાટીદાર સમાજને હજી પણ એક થઈ જવા માટે તો અપીલ કરતા દેખાઈ રહ્યા છે. હવે આ મામલો છે તે તુલ પકડતો દેખાઈ રહ્યો છે. જે રીતે anirudhsinh jadeja અને jayrajsinh jadeja સામ સામે આવતા જોવા મળી રહ્યા છે, આરોપ પ્રત્યારોપનો દોર જોવા મળી રહ્યો છે, ત્યારે આગામી દિવસોમાં ગોંડલમાં નવા જૂની થાય તેવા એંધાણો પણ વર્તાઈ રહ્યા છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.